કહેવાય છે ને કે કદમ અસ્થિર હોય એને કદી રસ્તો નથી જડતો અને અડગ મનના માનવીને કદી હિમાલય પણ નથી નડતું. તેવા અડગ મન ધરાવતા નિવૃત્ત નાયબ વન સંરક્ષણ અધિકારી ડીપી અંસારી, કે જેઓ વન વિભાગમાં ખેડા જિલ્લામાંથી નાયબ વન સંરક્ષણ અધિકારી તરીકે નિવૃત્ત થયા બાદ તેઓને નાનપણથી જ વૃક્ષો ઉછેરવાનો અનોખો શોખ છે અને વન વિભાગમાં જીપીએસસીની પરીક્ષા પાસ કર્યા બાદ નોકરી મેળવી અને વય નિવૃત્ત થયા બાદ પણ વૃક્ષો પ્રત્યેનો અનોખો પ્રેમ આજે પણ યથાવત છે. નિવૃત્તિ પછી પ્રવૃત્તિમય જીવન જીવવા માટે તેઓએ મોડાસાથી મેઘરજની વચ્ચે રતનપુર નજીક વડીલો પાર્ચી જમીનમાં જમીન સમતલ કરીને એક અનોખી અલખવાડી નામની વાડી બનાવી. આ વાડીમાં ફળા વૃક્ષો અને અનોખા કુદરતી સૌંદર્યના ફળ ફૂલો ધરાવતા ઉચ્ચ ક્વોલિટીના બિયારણનું પ્લાન્ટેશન કરી જાતે જ છોડવા ઉછેરીને તે છોડવાઓની માવજત કરી છોડવા મોટા કરી બજાર કરતા ઓછી કિંમતે વૃક્ષ પ્રેમીઓને વિતરિત કરે છે. આ વિસ્તારમાં વધુમાં વધુ વૃક્ષ ઉછેર અને પર્યાવરણનું વધતું પ્રદૂષણ અટકે તેવા શુભ આશયથી આ અલખવાડીના નિવૃત્ત નાયબ વન સંરક્ષણ અધિકારી ડીપી અસારીના આ વિસ્તારમાં વધુમાં વધુ વૃક્ષો ઉછેરવા લોકોને પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે. સાથે જ આ વાડીમાં ગીર ગૌશાળા બનાવી દેશી ઘી અને દૂધનું પણ ઉત્પાદન કરી આ વિસ્તારના લોકોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહન આપી રહ્યા છે. આ અલખવાડીમાં દૂર દૂરથી લોકો છોડવાઓ લેવા આવે અને લોકોને વૃક્ષો વાવવા પ્રોત્સાહિત કરી વય નિવૃત્તિ પછી પણ અનોખી સેવા કરી રહ્યા છે.
આપણી સાથે ડીપીએસ હરી સાહેબ જોડાયા છે, જે વન અને વૃક્ષો પ્રત્યે અનોખો શોખ ધરાવે છે. જેઓ નિવૃત્ત થયા બાદ પણ અનોખો વૃક્ષ ઉછેરવાનો અને જાતે વૃક્ષોને નાનપણથી મોટા કરી અને જે વન્ય પ્રેમીઓ હોય છે તેમને વૃક્ષો ઉછેરવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. તેમની સાથે સીધી વાત કરીશું. કેટલા વર્ષથી શોખ છે સાહેબ આપ?
આમ તો બચપણમાં અમે આદિવાસી વિસ્તાર ગામડામાં જન્મ છે અને ત્યાં જ મોટા થયા અને પછી વન વિભાગમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ડાયરેક્ટ જીપીએસસી પરીક્ષા પાસ કરી અને અમે અધિકારી તરીકે વન વિભાગમાં સેવા શરૂ કરી અને જે લગભગ 30 વર્ષ સુધી અમે ડિપાર્ટમેન્ટમાં વન વિભાગમાં સેવા કરી. અલગ GUJARATના કોઈ પણ પ્રાંતમાં અમે સર્વિસ કરી અને છેલ્લે ડાંગથી રિટાયર્ડ થયા છીએ. આ જમીન જે મોડાસા તાલુકામાં આવેલી છે, રતનપુર કરીને ગામ છે ત્યાં, અને જે અમારા વડીલો ઉપાર્જિત જમીન હતી એને મેં વિકાસ કરી અને નર્સરી તરીકે અને એક પોતે ફાર્મ હાઉસ ડેવલપ કર્યું અને પછી એમાં અમે રોપાઓનું નજીવી કિંમતે લોકોને જાત જાતના બગીચાના રોપા અને ફળાઉ જાતના તમામ જાતના રોપાઓ અમે આપીએ છીએ. લોકોને બહુ જ એમાં રસ જાગ્યો છે. GUJARAT અને રાજસ્થાનમાંથી ઘણી બધી આની ચાહક છે અને અહીંયા નર્સરીમાંથી લોકો વેચાતા રોપા પણ લઈ જતા હોય છે.
જી સાહેબ, આપને હું એક પ્રશ્ન પૂછીશ કે આપ અત્યારે આજે અલખવાડી ફાર્મ ઊભું કર્યું છે તેમાં હાલ કેટલા વૃક્ષો હશે અને કયા કયા પ્રકારના હશે?
12 વીઘામાં અમે ફળાઉ ઝાડ વાવ્યા છે અને 2 વીઘામાં અમે એક ગૌશાળા છે, ગીરની ગૌશાળા, ખાલી 12 ગાયો રાખી છે. કારણ કે અમે કાઠિયાવાડમાં નોકરી કરી એ દરમિયાન ગીર ગાયનું ઘી દૂધ ખાધેલું, એટલે એના સ્પેશિયલ. અને પછી ધાર્મિક રીતે પણ અમે ગૌ સંવર્ધન અને ગૌ સંરક્ષક તરીકે અમને બહુ રસ હોવાથી અમે 12 ગાયો પાળીએ છીએ અને એના દર્શન કરીએ છીએ. અને અહીંયા લગભગ અમે 300 આંબા, ચીકુ, જામફળ, દાડમ એવા ઝાડવા વાવ્યા છે કે જે ઓર્ગેનિક રીતે અમે ખેતી કરીએ છીએ. અને જૂનમાં જ્યારે પણ સિઝન પ્રમાણે પાકતા હોય છે ત્યારે અમે નજીવી, એટલે કે મતલબ કે મિનિમમ પ્રાઇઝે લોકોને એને પહોંચાડીએ છીએ, અથવા અહીંયાથી આવીને જાતે પણ લોકો તોડી અને ફળો તોડી અને લઈ જાય છે. એટલે કે મતલબ કે ઓર્ગેનિક ખેતી પર અમે બહુ જ ધ્યાન આપ્યું છે અહીંયા.
Thank you. અત્યારે આ અલખવાડીમાં ફળા વૃક્ષો કેટલા હશે અને જે સૌંદર્ય પ્રસાધનના જે વૃક્ષો હોય છે જેને ફ્લાવર શો તરીકે ઓળખવામાં આવે છે એવા કયા કયા પ્રકારના અને કેટલા વૃક્ષો હશે?
લગભગ ફળાઉમાં વાવેલામાં તો 300 જાત ઉપરની છે, પરંતુ નર્સરીમાં તો લગભગ 40એક જાતના ફળાવ જુદા જુદા, માનો કે અલભ્ય હોય એવા પણ અહીંયા પ્લાન્ટ છે ફળાઉના.
જી
અને એ જ રીતે કોઈ પણ જાતના, એટલે આપણને જે ધ્યાનમાં હોય અને ફેમસ છે બગીચાના છોડવાઓ, ફૂલ છોડ, એ બધા અહીંયા મળે છે. વન વિભાગની નર્સરી કરતાં અહીંયા થોડુંક અલગ હોય છે. અહીંયા કલમ સિસ્ટમ હોય છે, એટલે કલમના છોડવા વધારે વેચાતા હોય છે અને કલમના ડિમાન્ડ પણ બહુ હોય છે, એટલે કલમના છોડવા અમે વિતરણ કરીએ છીએ લોકોને.
જી, આપ જે આ અલખવાડીનો જે નવો પ્રોજેક્ટ ઊભો કર્યો છે એ વિચાર આપને નિવૃત્ત થયા પહેલા આવ્યો હતો કે નિવૃત્ત થયા પછી આવ્યો?
હા, કાઠિયાવાડમાં આને આમ તો ફાર્મ હાઉસ આપણે GUJARATમાં, ઉત્તર GUJARATમાં, GUJARATમાં, મધ્ય GUJARATમાં, દક્ષિણ GUJARATમાં એને ફાર્મ હાઉસ કહે છે. પણ કાઠિયાવાડ એટલે મેં 16 વર્ષ નોકરી કરી સાસણ વગેરે, તો ત્યાં વાડી કહેવામાં આવે છે. એટલે મને એના ધનગીરી બાપુ જે દેવરાજ ધામના મહંત છે એમની સાથે રહીને દેવરાજ ધામ વિકાસમાં મેં એનું પુસ્તક પણ લખ્યું છે, ધર્મગ્રંથ લખ્યો છે અને એમની માર્ગદર્શન નીચે અમે વાડી શબ્દ આપ્યો છે, અલગ એટલે અવતારી પુરુષની એક આરાધના અને પ્લસ વાડી સ્વરૂપ, એટલે શુદ્ધ સંસ્કૃત શબ્દ કહેવાય વાડી. અને એ રીતે અમે અહીંયા વાડી અલગ વાડીનો કન્સેપ્ટ લઈ અને આ એક વાડી છે જ્યાં ઓર્ગેનિક ખેતી થાય છે અને ગૌશાળા આવેલી છે.
આપ જે વન્ય પ્રેમીઓ છે એ લોકોને આપ એક અલખવાડીનો નવો એક પ્રોજેક્ટ ઊભો કરી છે ત્યારે વન્ય પ્રેમીઓ છે એમને આપના તરફથી શું સંદેશો આપશો?
મારા આ વાડીનું જોઈ અને સ્કૂલના વિદ્યાર્થીઓ અહીંયા ટૂર કરતા હોય છે. અહીંયા બોટનિકલી બહુ મહત્ત્વનું છોડવા જે છે કે જે અલગ છે. અહીંયા લગભગ અરવલ્લી જિલ્લામાં મોટી નર્સરી છે આ, અને અહીંયા જે છોડવાઓ છે, જે વૃક્ષો છે, એ લગભગ ઘણી જગ્યાએ જોવા પણ નથી મળતા એવા અલગ હોય છે. એટલે બોટનીના સ્ટુડન્ટ્સ પણ ઘણા આવે છે અને વિદ્યાર્થીઓ જુદી જુદી સ્કૂલોના ટૂર પણ અહીંયા રહેતો હોય છે અને એમને સંપૂર્ણ માહિતી અને રસથી અહીંયા બતાવતો હોય છે.
જી જી, તો આ હતા આપણા નિવૃત્ત નાયબ વન સંરક્ષક અધિકારી શ્રી ડીપી અસારી, જેઓ નિવૃત્ત થયા પછી પણ વન વિભાગમાંથી પોતાનો વૃક્ષો પ્રત્યેનો પ્રેમ, અનોખો શોખ ધરાવે છે અને નિવૃત્તિ પછી પણ પ્રવૃત્તિમય જીવન રહે તે માટે તેઓ સતત નવા નવા વૃક્ષો ઉછેરી અને આ જ વિસ્તારમાં વૃક્ષો ઉછેરવા માટેનું અવનવું પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે.
એ હા.
આશીષ વાળંદ, GDC news, Aravalli.